હર હર મહાદેવ દોસ્તો, dhanteras નો મહાપર્વ 18 ઓક્ટોબર 2025 શનિવારના રોજ છે. આ દિવસ લક્ષ્મીજીને ઘરમાં સ્થાયી કરવા માટે સોનાથી પણ વધુ કિંમતી ગણાય છે. આજે અમે તમને વાસ્તુશાસ્ત્ર અને સનાતન ધર્મમાં જણાવેલો એક એવો ગુપ્ત ઉપાય જણાવીશું, જેમાં તમારે કોઈ મોંઘી વસ્તુ નહીં, પરંતુ માત્ર એક તાળું ખરીદવાનું છે. તાળું એ ધન અને સુરક્ષાનું પ્રતીક છે. આ ઉપાયમાં તાળું ખોલવાથી નહીં, પરંતુ ખરીદવાથી તમારું બંધ ભાગ્ય ખુલી જાય છે. જો તમે લાંબા સમયથી ધન સંબંધિત સમસ્યાઓથી પરેશાન હોવ, ધનની બચત ન થતી હોય કે વેપાર અટકી ગયો હોય, તો આ ઉપાય તમારા માટે જાદુઈ સાબિત થશે. ચાલો જાણીએ આ તાળાનો ઉપાય શું છે અને તે ક્યારે અને કેવી રીતે કરવો. dhanteras પર તાળું ખરીદવાનો રહસ્યમય નિયમ. મહાલક્ષ્મીનું આગમન તાળું ખોલવાથી નહીં, પણ તેના પ્રતિકાત્મક ખરીદીથી થાય છે. dhanteras ના દિવસે બજારમાંથી એક નવું સારું પિત્તળનું કે લોખંડનું તાળું ખરીદીને લાવવું. તાળું ખરીદતી વખતે ધ્યાનમાં રાખવાના ત્રણ મહત્વપૂર્ણ મુદ્દા. ખોલવું નહીં. તાળું ખરીદતી વખતે દુકાનદારને તેને ખોલવા કે ચેક કરવા માટે બિલકુલ ન કહેવું. તાળું બંધ સ્થિતિમાં જ ખરીદીને ઘરે લાવવું. જો તમે તેને ત્યાં જ ખોલાવી લેશો તો ઉપયોગનો પ્રભાવ સમાપ્ત થઈ જશે. બંધ સ્થિતિ. તાળું બંધ સ્થિતિમાં જ હોવું જોઈએ અને તેની ચાવી સાથે હોવી જોઈએ. સન્માનજનક રીતે લાવવું. તાળાને કોઈ કાગળ કે લાલ કપડામાં લપેટીને માનપૂર્વક ઘરમાં લાવવું. તાળું ખોલવાની ગુપ્ત વિધિ મા લક્ષ્મીનું આહ્વાન છે. તાળું ખરીદીને લાવ્યા પછી તેને dhanteras ની રાત્રે ક્યાંય ખોલવાનો નથી. આ વિધિ દિવાળીના શુભ દિવસે કરવાની છે. વિધિનો સમય દિવાળીની સવારે બ્રહ્મ મુહૂર્તમાં. પૂજા સ્થળ. દિવાળીની સવારે વહેલા ઉઠીને સ્નાન કરી લો. ત્યારબાદ આ તાળાને પૂજાના સ્થાને મા લક્ષ્મીના ચરણોમાં મૂકી દો. તાળા પર હળદર કંકુનો ચાંદલો કરો અને તેની પર થોડું સરસવનું તેલ લગાવો. આ સરસવનું તેલ શનિ દોષો અને અટકેલા કાર્યોમાંથી મુક્તિ અપાવે છે. તાળું ખોલવું. હવે તમારા ઈષ્ટદેવનું નામ લઈને મા લક્ષ્મીનું ધ્યાન ધરીને પહેલીવાર તાળાને ખોલો. પ્રાર્થના. તાળું ખોલતાની સાથે જ મા લક્ષ્મીને પ્રાર્થના કરો કે હે મા લક્ષ્મી, જે રીતે આ તાળું ખુલ્યું છે તે જ રીતે અમારા ઘરમાં ધન આવકના નવા માર્ગો ખુલી જાય અને અમારા ભાગ્યનું બંધ થયેલું દ્વાર હવે કાયમ માટે ખુલી જાય. તાળાને ક્યાં રાખવું? ધન આકર્ષણનું કેન્દ્ર. તાળું ખોલ્યા પછી તેને બિનઉપયોગી ન મૂકવું. તેનું વિધિવત સ્થાપન કરવું જરૂરી છે. તાળું ખોલ્યા પછી તેને તમારી તિજોરી, કબાટ કે કેશ બોક્સની અંદર સુરક્ષિત રીતે મૂકી દો. તાળાને ચાવીથી અલગ રાખવું. dhanteras પર ધનની સુરક્ષાના પ્રતીક તરીકે ખરીદેલું આ તાળું ધન આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. જ્યારે તમે તેને ખુલ્લી સ્થિતિમાં તિજોરીમાં મૂકો છો, ત્યારે તેનો સંકેત જાય છે કે તમારા માટે ધન કમાવાના દ્વાર કાયમ માટે ખુલ્લા છે. યાદ રાખો, આ તાળું ક્યારેય બંધ કરવું નહીં. તે ખુલ્લી સ્થિતિમાં જ તમારી તિજોરીમાં ધનને આકર્ષિત કરતું રહેશે.
આ માત્ર રૂપિયા 20થી રૂપિયા 50નો ઉપાય છે, પરંતુ તેની શક્તિ અપાર છે. પૂરી શ્રદ્ધાથી કરવામાં આવેલો આ ઉપાય તમને ધન સંકટમાંથી મુક્તિ અપાવીને જીવનભર ધન વૈભવ પ્રદાન કરશે. મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂર લખજો, જય માં લક્ષ્મી, ભાગ્ય ખોલો. આપ સૌને દિવાળીની શુભ અને મંગલમય રહે તેવી શુભેચ્છાઓ.